જો તમે રામાપીરની સાચી ભક્તિ કરો છો તો રામાપીર તમને જરૂર પરચો આપશે. એવી જ અત્યારે હાલ એક ઘટના સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, તમે વિડીયોની અંદર જોતા હશો, 80 વર્ષના દાદીમાં છે એ મિત્રો ટુ વ્હીલર લઈને ઘણા બધા કિલોમીટર કાપીને રામાપીરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. કોઈ મિત્રો ચાલીને જતા હોય છે તો કોઈ દંડવત યાત્રા કરીને જતા હોય છે, પણ આ દાદી ઘણા બધા વર્ષોથી મિત્રો દર વખતે રામાપીરના દર્શન કરવા માટે આવી રીતે ટુ વ્હીલર લઈને જતા હોય છે. મિત્રો, આ દાદીમાની ઉંમર ઘણી બધી છે. તમે જાણતા હશો કે આટલી ઉંમરની અંદર રામાપીરના દર્શન કરવા માટે ટુ વ્હીલર લઈને એકલાએ જવું એ મોટો ચમત્કારના સમાચાર છે. અને આમાં રામાપીરના મોટા ચમત્કાર દેખાઈ આવી રહ્યા છે, કારણ કે ઘણા બધા લોકો રામાપીરના દર્શન કરવા માટે જતા હોય છે અને મિત્રો રામાપીર તેમને સાક્ષાત દર્શન પણ આપતા હોય છે. કોઈ લોકો મિત્રો 251 ફૂટની લાંબી ધજા લઈને દર્શન કરવા જતા હોય છે તો કોઈ લોકો ચાલીને જતા હોય છે. અત્યારે એક આ બીજો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોની અંદર મિત્રો 251 ફૂટની ધજા રામાપીરને ચડાવવા માટે રામાપીરના મંદિરે લઈને ચાલતા જઈ રહ્યા છે. એ લોકોનો પણ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું તમે ખરેખર રામાપીરના ભક્તો છો, રામાપીરને માનો છો? તો રામાપીર વિશે તમે સારી એવી એક કમેન્ટ કરી દેજો. અને મિત્રો, અત્યારે રામાપીરના પરચા તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોતા હશો, કારણ કે ખરેખર રામાપીરના પરચા રામાપીર આપતા હોય છે. રામાપીરના ભક્તો તેમની ખૂબ જ ભક્તિ કરતા હોય છે અને રામાપીર તેમને પરચા પણ આપતા હોય છે. જો તમે સાચા મનથી રામાપીરની ભક્તિ કરો છો તો જરૂર રામાપીર તમને પણ પરચા આપી શકે છે અને તમારા કામ પણ કરી શકે છે. તો મિત્રો, આજના માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે. અને જો રામાપીરને માનતા હોય તો રામાપીર વિશે સારી એવી એક કમેન્ટ કરી દેજો. તો જય રામાપીર.